Junagadh જિલ્લાના Vanthali તાલુકાના Balot ગામના રહેવાસીઓ છેવાડાના વિકાસની વાતો વચ્ચે વાસ્તવિકતાનો સામનો કરી રહ્યા છે. બાલોટથી Vanthali જવાનો માત્ર 3.5 કિલોમીટરનો રોડ 3 વર્ષ પહેલા 2022માં અંદાજે 11 કરોડના ખર્ચે મંજૂર થયો હતો, પરંતુ હજુ સુધી કામગીરી શરૂ થઈ નથી. આ રોડ પર ઉબેણ નદી પર બ્રિજનું કામ પણ મંજૂર છે. હાલ આ રોડ અધ્ધરતાલ પર છે, જેના કારણે ગ્રામજનોને Vanthali જવા 13 કિલોમીટર ફરીને જવું પડે છે. નદીના સામાકાંઠે ખેડૂતોના ખેતરો આવેલા છે, તેથી તેઓ જીવના જોખમે ગોઠણડૂબ પાણીમાં ઉતરીને ખેતરે જાય છે. નદીની સામાકાંઠે રહેતા પરિવારના નાના બાળકો પણ પાણીમાંથી પસાર થઈને Balot ગામની પ્રાથમિક શાળાએ અભ્યાસ માટે જાય છે. ખેડૂતો અને ગ્રામજનોમાં ભારે રોષ છે અને તેઓ તાત્કાલિક રોડનું કામ શરૂ કરવાની માંગ કરી રહ્યા છે. નાયબ કાર્યપાલક ઇજનેરે જણાવ્યું કે 5 વખત ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી, પરંતુ ઊંચા ભાવને કારણે ટેન્ડર મંજૂર થયું નથી. હાલ પણ ટેન્ડર પ્રક્રિયા ચાલુ છે.
મારે નદીને સામે કાંઠે મારી જમીન આવેલ છે અને કાયમી માટે હું તમને કહી દઉં કે નદીમાં પૂરના હિસાબે અવર જવર થઈ શકતી નથી, એટલા માટે સરકારને પણ વિનંતી કરેલ છે અને 2022માં આની 10 કરોડને 65 લાખ રૂપિયા ગ્રાન્ટ મંજૂર કરેલ છે. 3.5 કિલોમીટરનો રોડ છે, વંથલીથી બાલોટને જોડતો રસ્તો, બરાબર છે. તો હું તમને કહી દઉં, સરકારને મારી એવી વિનંતી છે કે બને ત્યાં સુધી વહેલી તકે આ રસ્તો તાત્કાલિક બનાવે એવી મારી નમ્ર વિનંતી છે.
20 વીઘા જમીન છે, પડતર રહે છે, ચોમાસે જવાતું નથી. પછી આ મંથલી ફરીને ક્યાંયથી જવાય નહીં. અને આ 3 કિલોમીટર થાય અહીંથી સીધું, ઓલું 9 કિલોમીટર થાય છે. હવે અમારે કાયમીનું કેટલું ફજેતો થાય. અને આમાં બે તો મઘરું રહે છે 5-5 ફૂટનું. એક ફેર મારો ટાંગો પકડી લીધો હતો, પણ હું વળી બચી ગયો.
2022માં આ રસ્તો મંજૂર થયેલો છે, હજી પણ કોઈ કામ શરૂ થયેલું નથી અને વિદ્યાર્થી બધાય સીમમાં જે રહે છે એ બધાય પાણીમાં ટપી ટપી અને બાલોટમાં આવે છે.
Junagadh જિલ્લા પંચાયત હસ્તકનો રોડ છે અને નોન પ્લાન યોજના અંતર્ગત વંથલીથી Balot રસ્તાનું કામ મંજૂર થયેલ છે, જેના નકશા અંદાજો બનાવી અને ટેન્ડરની પ્રક્રિયા અમે કરેલ હતી. એમાં કુલ અગાઉ 5 વાર ટેન્ડર થયેલ હતા. કોઈ વાર સિંગલ ટેન્ડર આવેલ હતું, કોઈ વાર ભાવ ઊંચા આવતા સરકારશ્રીમાંથી ના મંજૂર થતું, એટલે પાછી પ્રયત્નો અમારા ચાલુ છે. એટલે છઠ્ઠી વાર અમારો પ્રયત્ન કરેલ છે અને 5 કરોડ રૂપિયાનું કામ હોય, પ્રી ક્વોલિફિકેશન બીડ અત્યારે ઓપન કરવાની પ્રક્રિયા ચાલુ છે. એટલે હાલ ટેન્ડરના સ્ટેજે છે, જે મંજૂર થાય વર્ક ઓર્ડર આપી અને વહેલામાં વહેલી તકે કામગીરી પૂર્ણ કરવાનો.